ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે એક્ટિવા 5G આવી છે. એક્ટિવા 5Gના અંદર આપણે ગાડી 1 કિલોમીટર ચલાવો, ગાડી બંધ થઈ જાય છે. ગાડીના અંદર પેટ્રોલ બી કમ્પ્લીટ ફૂલ છે. બીજી વાત કે ગાડીના અંદર પેટ્રોલ પંપ બી નવો છે, તો ગાડી તો બી ગાડીમાં પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. તો હું તમને પ્રોબ્લેમ સોલ્વ કરીને બતાવીશ. જો ગાડીના અંદર પ્રોબ્લેમ સોલ્વ શું છે તમને બતાવીશ. ગાડી ચાલુ થઈ જાય છે. જો તમને ગાડીના અંદર यहाँ पे दिखाओ तो અંદર दिख रहा है ना પેટ્રોલ આતે हुए?
हाँ।
हाँ?
हाँ, चलिए।
જો ગાડીના અંદર સ્લોમાં પેટ્રોલ આવે છે અને ફૂલ ફાસ્ટ રેસ કરીએ તો પેટ્રોલ નથી આવતું. જો સ્લોમાં આવે છે અને આ ફાસ્ટ કરીએ રેસ તો પેટ્રોલ આવતું નથી. ગાડીના અંદર આપણે મેં તમને ચાલુ કરીને બી બતાવી, ગાડી ફાસ્ટ રેસ કરીએ તો પેટ્રોલ આવતું નથી. ગાડીના અંદર જો હું તમને બતાવીશ, પેટ્રોલ પંપ બી નવો છે. જોઈ લો, ગાડીના અંદર આ પેટ્રોલ પંપ બી નવો છે, તો બી પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો હવે શું કરવું હું તમને બતાવીશ. ગાડીના અંદર આપણે નવી પેટ્રોલ પાઇપ નાખી દીધી છે. હવે ગાડીના અંદર જોઈ લો, કમ્પ્લીટ એકદમ ફાસ્ટ કરું તો બી પેટ્રોલ આવશે. જોઈ લો, આના અંદર ફાસ્ટ કરીએ તો બી પેટ્રોલ આવશે. ફ્રેન્ડ્સ, ગાડીના અંદર ગાડી 50,000 ઉપર ચાલી ગઈ છે. ગાડી આપણે 1-2 કિલોમીટર ગાડી ચલાવીએ તો ગાડી બંધ થઈ જતી હતી. પેટ્રોલ પંપ બી નવો નાખેલો હતો તો બી ગાડીમાં પ્રોબ્લેમ હતો, જેથી કરીને મારા મેકેનિક ભાઈઓને ગાડીમાં આ પ્રોબ્લેમ આવે, એર પાઇપ અને પેટ્રોલ પાઇપ, આ પેટ્રોલ પાઇપ છે અને આ એર પાઇપ બંને નવી નાખી દો તો જેથી કરીને પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ગાડીના અંદર પેટ્રોલ બી કમ્પ્લીટ હતું, પેટ્રોલ પંપ બી કમ્પ્લીટ હતો, કાર્બોરેટર બી કમ્પ્લીટ હતું. તો પેટ્રોલ પાઇપ બી ખરાબ હતી, એર પાઇપ બી ખરાબ હતી. મેં બંને નવી નાખી દીધી છે, તો જેથી કરીને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવો.